Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. પહેલો કાળ વૃતાંત બાવીસમો અધ્યાય અને અગિયારમી કલમમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, યહોવા તારી સાથે રહો. Hallelujah, praise the lord. મારા હૃદયની પ્રાર્થના છે, દરેક સાંભળનાર અને વિશ્વાસ કરનારની સાથે આજે સવારમાં હા બોલનારની સાથે યહોવા તેઓની સાથે રહો. હાલેલુયા. યહોવા તમારી સાથે રહો અને ઈશ્વરની પવિત્ર હાજરીમાં તમારું મન ઉદાસ ન રહો. Hallelujah, praise the lord. અને જેમ તમે અને હું આશીર્વાદના વચનો ઉચ્ચારીશું એ પ્રમાણે બન્યા વગર રહેવાનું નથી, કેમ કે તમારી અને મારી પાસે એ અધિકાર છે. Hallelujah, praise the lord. આપણે તેમના લોહીમાં, હા, પિતાના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા લોકો છે, અલગ કરાયેલા છે. અને પિત્તર તેમના પત્રમાં કે છે, તમે અને હું આશીર્વાદના બાળકો છે, આપણે એકબીજાને આશીર્વાદ આપીએ. હાલેલુયા. આપણા બોલવામાં સામર્થ્ય છે, ઈશ્વરની કૃપા છે અને આપણે જ્યારે બોલીએ છીએ, વિશ્વાસ કરીએ છીએ, ત્યારે એ પ્રમાણે થાય છે. પ્રભુ ઈસુ તેમના શિષ્યોને કહે છે એક જગ્યા પર, જો તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોત તો તમે આ પહાડને કોઈથી ખસી જાને, ખસી જશે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુમાં આનંદ કરતા આજની સવારમાં આગળ વધીએ અને વિશ્વાસ રાખીએ કે આજે હું ભલું થયેલું જોવાની છું, ભલું થયેલું જોવાનો છું. Hallelujah, praise the lord. હા, ખચિત નક્કી તમે અને હું જોઈશું, કેમ કે વચન ઈશ્વરનું છે. હાલેલુયા. આપણે વાંચીએ છીએ કે એલિયા આપણા જેવા મનુષ્ય હતા, આપણા જેવા મનુષ્ય હતા અને કે છે એમણે પ્રાર્થના કરી અને દેશમાં સાડા ત્રણ વર્ષ સુધી વરસાદ વરસ્યો નહીં. Hallelujah, praise the lord. અને આજે પણ તમે અને હું જે ઈશ્વર પર ભરોસો રાખીએ છીએ, જે પ્રભુઓના પ્રભુ પર ભરોસો રાખીએ છીએ, તેઓ તમારી અને મારી સાથે છે અને આજે પણ તેઓ આપણી પ્રાર્થનાઓ સાંભળે છે, ઉત્તર આપે છે. તેઓ ગઈકાલે પણ એવા જ ઈશ્વર હતા, આજે પણ એવા ઈશ્વર છે અને સદા ને સર્વકાળ તેઓ એવા ને એવા જ ઈશ્વર છે. અનાદિકાળથી અનંતકાળ સુધી તેઓ ઈશ્વર છે. તેઓ અલ્ફા ને તેઓ ઓમેગા છે, જેમની કોઈ શરૂઆત નથી, જેમની કોઈ જેમનો કોઈ અંત નથી. હાલેલુયા. જેમની કોઈ શરૂઆત નથી, તેઓ પહેલેથી જ છે. હાલેલુયા. એવા પ્રભુના વાલ, એવા પિતાના વાલા દીકરાના તમે અનુ બાળકો છે, જેમણે કહ્યું છે, મારા પર વિશ્વાસ કરનારા મારા કરતા પણ મોટા કામો કરશે. હાલેલુયા. આજે પસંદગી તમારી ને મારી છે. આજે સવારમાં આપણે શું પસંદ કરીએ છીએ? આપણે વિશ્વાસ રાખીને પ્રભુમાં આગળ ચાલવાનું પસંદ કરીએ છીએ કે આપણે દુઃખી થઈને, નિરાશ થઈને, રડીને આપણા ઘરમાં ભરાઈ રહેવાનું પસંદ કરીએ છીએ, કે આપણે દેવ પર ભરોસો રાખીએ છીએ, કે આપણે માણસો પર ભરોસો રાખીએ છીએ, આપણી બુદ્ધિ, જ્ઞાન અને ડહાપણ પર ભરોસો રાખીએ છીએ, કે આપણે ઈશ્વરના આયોજન પર આપણે ભરોસો રાખીએ છીએ? એ આજે તમારે અને મારે વિચારવાનું છે અને એ પ્રમાણે આગળ વધવાનું છે. Hallelujah, praise the Lord. જો પ્રભુ પર ભરોસો રાખીશું, વિશ્વાસ કરીશું અને વિશ્વાસથી આગળ વધીશું, તેમની કૃપા ચોક્કસ પ્રાપ્ત કરીશું. Hallelujah, hallelujah, praise the Lord. પ્રભુની સ્તુતિ કરતા આગળ વધીએ, આગળ વધીએ, આગળ વધીએ, આગળ વધીએ, નિરાશ ન થઈએ. તમે જુઓ, છેક જનવરી માસથી તેઓ આપણને સંભાળપૂર્વક આજના દિવસમાં દોરી લાવ્યા છે. ફર્સ્ટ જનવરીથી લઈને આજની તારીખ સુધીમાં જ્યારે મારા પિતા પથારીમાં હતા, ચોક્કસ તેમણે તેમના મનથી પડતું મૂક્યું હતું, હવે નથી જીવવું મારે. પણ જ્યારે તેઓ બિછાના પર હતા ત્યારે હું વિચારતો હતો, મારા જીવનમાં હું કદી પપ્પા વગર એકલો ચાલ્યો નથી, ક્યારેય નહીં. કોઈ દિવસ તેમના વગર ઘરની બહાર પણ રહ્યો નથી. કેમનું થશે, શું થશે, મેં કદી ઘર ચલાવ્યું નથી.
મેં કદી ઘર ચલાવ્યું નથી, ઘર ચલાવવાનો મને કોઈ અનુભવ નથી. કેમનું થશે, કેમનું મારું ઘર ચાલશે? કેમ કે જ્યારે સેવા શરૂ કરી ત્યારે પ્રભુની સાથે મેં મારે જાહેર કર્યું હતું કે પ્રભુ, તમે મારા કુટુંબની, પરિવારની જવાબદારી ઉપાડી લેજો અને હું મિનિસ્ટ્રીની જવાબદારી પપ્પા દ્વારા એ બધી કાર્ય, એ જવાબદારીઓ નિભાવાતી હતી. હવે આગળ શું, કેમનું થશે? પરંતુ ધીમે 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 પ્રભુએ બંને જવાબદારી નિભાવવાને માટે મને સક્ષમ કર્યો. હાલેલુયા. ચોક્કસ થોડી મારી ગતિ ધીમી થઈ, કેમ કે ઘર, પારિવારિક જવાબદારીઓ, કુટુંબની જવાબદારીઓ, પિતા તરીકેની જવાબદારી અને હવે તો પૌત્રના દાદા તરીકે પણ જવાબદારી અને પ્રભુના મજૂર તરીકે પણ જવાબદારી. આ બધી જવાબદારી સાથે આગળ વધવાનું, પ્રભુનું કામ કરવાનું, જ્યાં ઈશ્વરની સેવાની જરૂર પડે ત્યાં જવાનું, જ્યાં પ્રભુના નામમાં મદદરૂપ થઈ શકાય ત્યાં આગળ જવાનું, જ્યાં પ્રભુની વ્યવસ્થામાં ગોઠવાવાનું ત્યાં પ્રભુની વ્યવસ્થામાં જોડાવાનું. કેમનું થશે? પણ આજે તેઓને ગયે છ મહિના ઉપર થયું. ચોક્કસ પુનરુત્થાનની પ્રભાતે બધાને મળવાનું છે, પણ પ્રભુએ નિભાવ્યો છે. તમારી આગળ એટલા માટે આ વાત કરું છું કે પ્રભુ આપણી સાથે છે. પ્રભુ આપણને એકલા મૂકી દેતા નથી, પ્રભુ આપણને છોડી દેતા નથી અને કોઈના વગર કઈ કામ અટકતું નથી. કાલે હું પણ નહીં હોઉં તો પણ પ્રભુ આ મિનિસ્ટ્રીને ચોક્કસ ચલાવશે. પ્રભુ એમના સમયમાં એમને માટે મજૂર તૈયાર કરશે. જેમ ઇબ્રાહિમને એનો દીકરો પૂછે છે, પ્રભુ, ક્ષમા કરજો, ઇબ્રાહિમ ઇબ્રાહિમને ઈસાક પૂછે છે કે પિતા, બધું જ છે પણ ઘેટું નથી. ઇબ્રાહિમ કહે છે દેવ મેળવશે. અને ઘણીવાર મને પણ એ બાબતની ચિંતા રહે છે કે આગળ મિનિસ્ટ્રીનું શું, અને એ જ અવાજ આવે છે, દેવ એમના માટે ઊભા કરશે. હાલેલુયા. મારે તો મારું જ કામ કરવાનું છે, મારે મારી જવાબદારી નિભાવવાની છે. પણ વાલા મિત્રો, પ્રભુ છેક જાન્યુઆરીથી આજ સુધી ચલાવી રહ્યા છે.
અગવડતા પડે, ગૂંચવણતા પણ આવે, સમજણ પણ ન પડે. વડીલ વગર, તેમની સલાહ સૂચનો વગર ઘણા નિર્ણયો ખોટા પણ પડે. પણ પ્રભુ પાસે જવાથી સાચો માર્ગ મળે છે, સાચી દોરવણી મળે છે, હિંમત મળે છે. જ્યારે મિનિસ્ટ્રીના પ્રોબ્લેમ વધતા જાય ત્યારે પપ્પા સાથે વાત કરતો હતો. આજે પ્રભુની આગળ હૃદય ઠાલવું છું. ચોક્કસ હું અમારા અનુભવ પરથી તમને કહું છું કે રડતા ઊંઘી જઈશું પણ રડતા ઉઠીશું નહીં. Hallelujah, praise lord. આંસુ સાથે આંખો બંધ કરી હશે, પણ જ્યારે સવારને જોઈ છે ત્યારે આનંદ સાથે તેમણે જગાડ્યો છે. ઈશ્વર છે, પ્રભુ છે, દરેક સંજોગોમાં મદદ કરે છે, સહાય કરે છે, દોરવણી આપે છે. અને માટે આજે સવારમાં તમે પણ બીસો નહીં, ગભરાશો નહીં. તમે એકલા નથી. જે તમારી સાથે હતા હવે નથી, તો પણ બીસો નહીં. જે તમારી પાસે હતું હવે નથી, તો પણ બીસો નહીં. જોબ હતી પણ હવે નથી, તો પણ બીસો નહીં. તમારા માટે પ્રભુ પાસે આજે સવારમાં પણ એવું આયોજન છે કે જેને કોઈ માણસ કલ્પના પણ કરી શકતા નથી. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you, Lord. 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 Thank you પ્રભુ, આજની સુંદર સવારને માટે, આજની સવારને માટે પ્રભુ અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. અને અમે જાણીએ છીએ પ્રભુ, અમારામાંના ઘણા બધા માટે આજની સવાર દુઃખદાયક છે, તકલીફ આપનારી છે, નિરાશ કરનારી છે. પણ વાલા પ્રભુ, એ બધામાં તમે તેમને હસાવવાના છો, આનંદ આપવાનો છો. કોઈનું મન ઉદાસ રહેવાનું નથી ને તેમના આંસુઓ આનંદમાં બદલાઈ જવાના છે.
અને તમે સર્વ તમારા બાળકો માટે એક શ્રેષ્ઠ યોજના આજે સવારમાં રાખી મૂકી છે, એને માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અને તમારા બાળકોને તમારી યોજના પ્રમાણે તમે આશીર્વાદિત કરવાનો છો, તેના માટે પણ પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ. તમારા નામમાં આગળ વધીએ છીએ પ્રભુ, ત્યારે આજના દિવસમાં અમારા બધાની સંભાળ લો, કાળજી લો પ્રભુ. વિશેષ દરેકની મુલાકાત લો, દરેકના ઘરોની મુલાકાત લો અને જે બાબતોને લઈને તેઓ નિરાશ છે, હતાશ છે, ચિંતિત છે, બધી જ બાબતોને તમે દૂર કરી દો પ્રભુ. હા પ્રભુ, તેઓ આનંદ સાથે તમારું ભજન કરતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તેઓ આજના દિવસમાં આગળ વધે પ્રભુ. અને પ્રભુ તેમના જીવનો દ્વારા પ્રભુ પિતા તમારો મહિમા થાય અને ઘણા બધા લોકોને પ્રભુ તમારું નામ મળે, ઘણા બધા લોકોને માટે તેઓ સાક્ષીરૂપ અને નમૂનારૂપ બને અને પ્રભુ ઘણા બધા લોકો જાણે કે તમે આજે એ જ ઈશ્વર છો જે તેમના બાળકોની પ્રાર્થનાઓ સાંભળો છો અને તમે ઈશ્વર છો માટે બધાની પ્રાર્થના સાંભળો છો, બધાનું ભલું કરો છો, પાપોની માફી આપો છો, તમે મોક્ષ આપો છો, તમે અનંત જીવન આપો છો પ્રભુ. એ બાબતો પ્રભુ ઘણા બધા લોકો સુધી આજે પહોંચે અને ઘણા બધા લોકોનો આત્મા નાશમાં જતો બચી જાય પ્રભુ, એવું તમે થવા દેજો. સાચા ઈશ્વરની ઓળખાણ મળે એવું પ્રભુ તમે થવા દેજો પ્રભુ. આગળના સમયમાં પ્રભુ તમારી કૃપા અમારા પર રાખો. દરેક દુઃખી લોકોની સાથે રહો, દરેકના આંસુઓને તમે આનંદમાં બદલો. તમામ લડાઈ ઝઘડા, ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, શત્રુની ચાલો અને પ્રભુ બધું તમે ખાલી જ કરો. અયોગ્ય માર્ગ પરથી સાચા માર્ગ પર લાવો પ્રભુ. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને પ્રભુ તમારું રાજ્ય વહેલું આવો. અમારા બધાનો ઉપયોગ કરો જેથી કરીને પ્રભુ અમે પૃથ્વીના ખૂણા ખૂણા સુધી તમારી સુવાર્તા મોકલી શકીએ. વિશેષ પ્રભુ જેમની પાસે જોબ નથી તમે તેમને જોબ આપો. જેમના બિઝનેસ મંદ પડી ગયા છે તેમના બિઝનેસને તમે આશીર્વાદિત કરો. આવકના સાધનો આપો, મકાન આપો, લોન આપો, નાણાં આપો, મકાન ખરીદી શકે, વેચી શકે, જે મકાન વેચવાનું છે વેચાઈ જાય પ્રભુ, એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ. તમામ બીમારીઓમાંથી તમારા બાળકોને સંપૂર્ણ સાજાપણું આપો અને તમારા બાળકો બીમારીઓમાંથી સાજા થાય, તંદુરસ્ત શરીર મેળવે પ્રભુ, અને નવું આપેલું જીવન દ્વારા પ્રભુ તેઓ તમારું ભજન કરે, સ્તુતિ કરે, આરાધના કરે, તમારી સેવા કરે, તમારા સેવક બને, તમારી સેવિકા બને પ્રભુ, એવું તમે થવા દેજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ દોરી જજો પ્રભુ પિતા. વિદેશમાં પ્રભુ નોકરી કરવાના માટે, ભણવાના માટે, કુટુંબ અને પરિવાર સાથે રહેવા માટેના તમામ રસ્તા ખોલો. પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો દૂર કરો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગી પણ તમે સાથે રહો પ્રભુ. તમારા બાળકો તરીકે નમ્યા છે ત્યારે હજી પણ જે બે બાબતોની અમને અગત્યતા છે પ્રભુ, એના પર રસ્તા તમે ખુલ્લા કરજો. અમે તમારી આગળ પ્રભુ એને રજૂ કરીએ છીએ પ્રભુ. દરેકને પ્રભુ, સાંભળનારને, વિશ્વાસ કરનારને નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરજો પ્રભુ. તેઓને શીર બનાવજો પ્રભુ. પણ પ્રભુ, તેમને પૂછ નહીં પ્રભુ પિતા. હા પ્રભુ, તેમને ઉછીનું આપનાર બનજો અને ઉછીનું લેનાર નહીં. હા પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહો. ખોરાક, વસ્ત્ર અને પાણી આપો. હમણાં સુધીમાં થયેલી અમારી ભૂલો, પાપ, ગુનાઓ માફ કરો. અને પ્રભુ, દરેકની મિનિસ્ટ્રીઓને તમે આશીર્વાદિત કરો. દરેકની મિનિસ્ટ્રી દ્વારા તમે મહિમા પામો. તમારા બાળકો અને વિશ્વાસીઓ અને સેવક અને સેવિકાઓના ઘરનું અને તેમના બાળકોનું ઘરનું પ્રભુ તમે પાલન પોષણ કરો પ્રભુ પિતા. અને પ્રભુ, ફરીવાર તમારું ભજન કરવા માટે સાધના સમિતિ લેવા માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.